વલસાડમાં એક શિક્ષકની બેદરકારી સામે આવી છે. ચાલુ શાળામાં વિદ્યાર્થીઓને ભણાવ્યું નહીં, પરંતુ વિદ્યાર્થીઓ પાસે કરાવ્યું કામ. જે વિગતો હાલ મળી રહી છે, વિદ્યાર્થીઓને ભણાવવાનું હોય ને ચાલુ શાળા દરમિયાન એમને શિક્ષણ આપવાનું હોય, પરંતુ આ શિક્ષકશ્રીએ વિદ્યાર્થીઓ પાસે કામ કરાવ્યું છે. આ વિડીયો સામે આવ્યો છે. ચાલુ શાળાએ શિક્ષકે વિદ્યાર્થી પાસે ઘાસ કપાવડાયું છે. હવે એ મજૂરી ન કરે એના માટે ભણતા હોય કે કંઈક સારું મોટું એવું કરિયર બનાવી શકે, પરંતુ આ શિક્ષક વિદ્યાર્થીઓ પાસે ઘાસ કપાવડાવી રહ્યા છે. વિદ્યાર્થીઓ ઘાસ કાપતા હોય તેવો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે યુનિફોર્મ પહેરીને જ વિદ્યાર્થીઓ પાસે આવી રીતના ઘાસ કપાવડાવવામાં આવી રહ્યું છે અને આટલી મોટી બેદરકારી સામે આવી છે શિક્ષકની. સંવાદદાતા રીતેશ પટેલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રીતેશ, વલસાડમાં શિક્ષક દ્વારા ભણાવવામાં ના આવ્યું પરંતુ ઘાસ કપાવડાવ્યું વિદ્યાર્થીઓ પાસે, શું વિગતો છે?
જી કશિશ, ચોક્કસથી અનેકવાર જે શાળામાં વિદ્યાર્થીઓ પાસે વેઠ ઉતારાતી હોય તેવી ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે વલસાડના સંજાણની એક સ્કૂલમાં આવી જે ઘટના સામે આવી છે, જ્યાં સંજાણની ડાકલે સ્કૂલમાં શિક્ષકે પોતે જાતે ઉભા રહીને વિદ્યાર્થીઓ પાસે ઘાસ કપાવતો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે કે જે સ્કૂલમાં વિદ્યાર્થીઓ ભણવા આવતા હોય છે ત્યારે આવા વિદ્યાર્થીઓને ભણવાની જગ્યાએ આવી વેઠ ઉતારવી પડતી હોય છે, ત્યારે આ ઘટના ખબરથી ખૂબ જ ચોક્કસથી નિંદનીય કહી શકાય. મહત્વનું છે કે આ વિદ્યાર્થીઓ જ્યાં ભણવા આવ્યા હતા ત્યાં એક બાજુ વિદ્યાર્થીઓને ભણવાની જગ્યાએ તેમની પાસે શિક્ષકોએ ત્યાં જ ઉભા રહીને ખુલ્લા મેદાનમાં જે ઊંચું ઊંચું જે ઘાસ ઉગી ગયું હતું તે ઘાસ કાપવાની જે મજૂરી વિદ્યાર્થીઓ પાસેથી કરાવવામાં આવી હતી. જો કે ખૂબ જ ચિંતાજનક બાબત એ કહી શકાય, કારણ કે જ્યારે ઘાસ ઊંચું હોય ને આ જે ઘાસમાંથી કોઈ ઝેરી જીવજંતુ નીકળે અને વિદ્યાર્થીઓને કરડે અને જો વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાય તો તેનું જવાબદાર કોણ, તેની આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાલ તો આ ઘટનાને લઈને શિક્ષણ વિભાગ પણ તપાસ કરે અને શિક્ષકો વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તે ખૂબ જરૂરી છે. જી.
આભાર રીતેશ સમગ્ર વિગતો બદલ. ત્યારે બિલકુલ આ આટલું ઘાસ છે જે કપાવડાયું વિદ્યાર્થીઓ પાસે, એમાં કોઈ સાપ પણ નીકળી શકતો હતો, કોઈ હાનિકારક જીવજંતુ મળી શકતું હતું ને એ બાળકોને કરડી ગયું હોત તો જવાબદારી કોણ લેત? વલસાડના ડીઓ રાજશ્રી ટંડેલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સ્વાગત છે મેમ આપનું Gujarat First પર. મેમ, હવે આ શિક્ષક દ્વારા ભણાવવામાં નથી આવતું પરંતુ બાળકો વિદ્યાર્થીઓ પાસે ઘાસ કપાવડાવવામાં આવે છે, શું એક્શન લેશો હવે આના પર?
તાત્કાલિક જ્યારે અમને આ વિડીયો તરત મળ્યો અને મારા અધિકારી ત્યાં પહોંચી ગયા છે અને તમામ પ્રકારની પ્રાથમિક તપાસ ચાલુ છે. એ તપાસને અંતે જે કંઈ પણ એમનો અહેવાલ આવશે એના પર અમે નિયમાનુસારની કાર્યવાહી કરીશું. શિક્ષકની આ સદર બાબતે જે પ્રકારે એની ભૂલ જણાશે તો એના પર જે શિસ્ત વિષયક બાબતો છે, બાળકોની સુરક્ષાને લગતા બાબતો છે, એ સંદર્ભે અમે નિયમાનુસારની કાર્યવાહી માટે લખીશું.
મેમ, પરંતુ ભણાવવાનું હોય, શિક્ષણ કાર્ય કરાવવાનું હોય, એ બદલે આવી રીતના મજૂરી કામ કરાવે છે અને શિક્ષક બિંદાસ આવી રીતના બાળકો પાસે ઘાસ કપાવડાવતા હતા કોઈ પણ ભય વિના.
જે જરા પણ યોગ્ય નથી અને એટલા જ માટે આ શિક્ષકે જે કંઈ પણ કર્યું છે તો એનો ભોગ જે રીતે આજે બાળકો દેખાયા છે, તો સદર બાબતે અમે ચલાવી નહીં લેતા એના પર યોગ્ય કાર્યવાહી તરત કરવાના છીએ. સદર એક પ્રાથમિક તપાસનો અહેવાલ આવી જાય એના આધારે જ અમે એના પર નિયમાનુસારની કાર્યવાહી કરીશું. અને સદર બાબતે આ થયું છે જે શિક્ષક દ્વારા કે શા માટે કરવામાં આવ્યું છે કે એમણે વિદ્યાર્થીઓને શા માટે ઘાસ કાપવા માટે મોકલ્યા છે કે એ તમામ બાબતો પ્રાથમિક તપાસ આવીએ અમે આગળની કાર્યવાહી કરી શકીશું.
આભાર રાજશ્રી મેમ, અમારી સાથે જોડાયા તે બદલ. ડીઈઓ કહી રહ્યા છે કે પ્રાથમિક અહેવાલ બાદ અમે કાર્યવાહી કરીશું. આ મામલે તપાસ થશે કે શા માટે શિક્ષક દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું.